Shakambhari Shatakshi च चामुण्डा रक्तदन्तिका महाकाली महाशक्तिर्मधुकैटभनाशिनी ब्रह्मादितेजः सम्भूता महालक्ष्मीर्वरानना अष्टादशभुजा सम्राण्महिषासुरमर्दिनी महामाया महादेवी सृष्टिस्थित्यन्तकारिणी।
બીલીમોરાના દેવસર નવનાથ ધામના ગાદીપતિ પૂજ્ય છોટે દાદા દ્વારા પોષ માસના શુક્લ પક્ષની અષ્ટમીથી શરૂઆત થતી શાકંભરી નવરાત્રી ઉત્સવની પૂજન અર્ચના સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ફળ, ફૂલ તથા વિવિધ જાતના શાકભાજી દ્વારા માંગ શાકંભરીનો સુંદર શણગાર કરવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભક્તોએ પોતાના ખેતરમાં ઉગાડેલી શાકભાજી પ્રસાદરૂપે નવનાથધામમાં પહોંચાડી હતી. અલગ અલગ 75મી વધુ પ્રકારની 2640 કિલો શાકભાજી માંગ વિમલા અખૂટ અન્ન ક્ષેત્ર માંગ એકત્રિત થઈ હતી. આજના પાવન દિવસે માતાજીને પ્રસન્ન કરી તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે કરવામાં આવતું આદિવાસી સંસ્કૃતિ પર આધારિત ઘેરૈયા નૃત્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખરેડા ખેરલાવ ગામના જય અંબે ઘેરિયા મંડળ દ્વારા આ પારંપરિક નૃત્ય રજૂ કરી લોકોના મન મોહી લીધા હતા. માંગ શાકંભરી તથા પરમ પૂજ્ય શ્રી છોટેદાદાના દર્શનાર્થે આવેલા શ્રદ્ધાળુઓના ઘર પરિવારમાં સુખ, શાંતિ તથા ધન ધાન્યની વૃદ્ધિ સદા થતી રહે તેવા શુભ આશયથી પૂજ્ય છોટેદાદા દ્વારા અભિમંત્રિત શ્રી ધાન્ય લક્ષ્મી પોટલીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. નવનાથ ધામમાં શાકંભરી નવરાત્રી પર્વે ભક્તો માટે વિશેષ મહાભંડારાનું આયોજન કરાયું હતું. બીલીમોરાથી સંવાદદાતા અશોક જોશી.
હીરા ચડાવો મોરી માં, સાથિયા પુરાવો.
રંગ રંગના
માતાની વેણીમાં કેવડો ગોથાઓ, કેવડો ગોથાઓ.
માતાની વેણીમાં કેવડો ગોથાવો, કેવડો ગોથાવો.
યોગેશ્વરી માં, સાથિયા પુરાવો રંગ રંગના.